નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત. જંબુસર તાલુકાના કહાનવા ગામના આજરોજ બ્રાહ્મ્ય માતાનો મેળો ભરાયો હતો, જેમાં દર વર્ષે ગામની ચારેય બાજુ માતાજીનો રથ કાઢવામાં આવે છે. જે દર વર્ષ કાનવા ભાગોળમાં આ વર્ષ જમીન જમીનમાં દાબાયેલા નારિયેલ આવતા વર્ષે બહાર કાઢવામાં આવે છે. કાનવા ગામની આજુબાજુના તમામ ગામ લોકો આ મેળામાં આવી માતાજીના રથનો દર્શન કરી મેળાનો લાભ લે છે. કાનવા ગામના દર વર્ષે મેળાના દિવસે જ ગણપતિ વિસર્જન પણ કરવામાં આવે છે. કાનવા ગામની આ વિશેષતાને કારણે ગામના લોકો આજના દિવસે ઉજવણી કરી ઘર ઘર મીઠાઈઓ બનાવી એક તહેવાર મનાવે છે. કાનવા ગામના તથા આજુબાજુના ગામના લોકો આ મેળામાં લાભ લે છે તથા ગામના મુસ્લિમ બિરાદરો દ્વારા મફત પાણી સુવિધા કરવામાં આવી. આ મેળાનું શાંતિપૂર્ણ કરવા માટે વેડચ પોલીસ સ્ટેશનના પીઆઈ ખટારા અને ચૌધરી અને તેમના સ્ટાફ તેમજ જીઆરડી જવાન ખડે પગે રહીને મેળામાં કંઈક અનિચ્છનીય બનાવ ના થાય તે માટે પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત બ- બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
જંબુસર તાલુકાના કહાનવા ગામના આનંદ ચૌદસના દિવસે અહીંયા વર્ષોથી મેળાનું આયોજન થાય છે. અહીંયાનું મહત્વ એ છે કે બ્રહ્માણી માતાનો રથ નીકળે છે, પુરાણથી ચાલી આવ્યું છે. બીજું કે દરેક ચોકની અંદર ગણપતિની સ્થાપના થાય છે અને આજે ઉત્સાહભેર અહીંયા મેળાનું આયોજનમાં એમની વિદાય ગણપતિ દાદાને લેવાય છે. અને સાથે સાથે અમારા અમારા મુસ્લિમ બિરાદરો બી પાણીનું વિતરણ કરે છે. બીજું, સર્વ સમાજ સાથે મળીને સરસ મજાનું કોઈ મેળામાં શાંતિ રહે, શાંતિ જળવાઈ રહે, એમાં પોલીસ કર્મચારી પણ એમનો સાથ સહકાર છે. બીજું, આજે ખાસ એક નવીનતાની વાત છે કે વર્ષો જૂનું અમારું જે ગામની માતા છે, ભેરાઈ માતા, તેનું આજે અ, અમે મંદિરનું આયોજન કરીએ છીએ નવું બનાવવા માટે. તેમાં દરેક ગામના લોકોએ સ- લોકફાળો આપવાની અ, શરૂઆત બતાવી છે અને સ- થોડા સમયની અંદર એનું કામ અમે ચાલુ કરીશું અને આખા ગામની માતા છે, તો હું આ મીડિયાના માધ્યમથી એક આખા ગામને એક સંદેશો આપવા માંગુ છું કે ગામની માતા છે તો એની અંદર દરેકનો એક એક રૂપિયો આવે કે દરેકના ઘરેથી રૂપિયો આવે એવી હું આશા રાખું છું. બસ. અને દરેકનો આ મેળાની અંદર સાથ અને સહકાર છે, શાંતિ જળવાઈ રહી છે. આજે સવારથી એટલી સારી પબ્લિક છે, એટલી બધી દુકાનો છે કે જેની કોઈ વાત નથી, પણ કોઈ બી અનિચ્છનીય બનાવ બન્યા વગર આજે શાંતિપૂર્ણ મેળાનું સમાપન થઈ રહ્યું છે. આજે સાત છ સાત વાગી રહ્યા છે અને ધીરે ધીરે સમાપન થશે અને આવું ને આવું દરેક ગામના લોકો સાથ અને સહકાર મળીને સરસ મજાનું આયોજન કરે એવી શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય. આપનું નામ? એસ પટેલ.
ગામની અંદર, કહાનવા ગામની અંદર સાલ મેરાની અંદર અમે મુસ્લિમ સમાજ સેવા પાણીની ઘીની અંદર પાણીની સેવા અમે કરીને પબ્લિકને સારી રીતે પાણી અમે પૂરું પાડીએ છીએ. કહાનવા ગામનું જંબુસર તાલુકા, જિલ્લો ભરૂચ. એ અમે મુસ્લિમ ભાઈ ટોટલી મળી હંપીને અમે કહાનવા ગામની અંદર મેરાની અંદર ટોટલ પાણી પૂરું પાડીએ છીએ. મારું નામ શરીફ યાદ ચૌહાણ છે. બસ અમારી અંગ છોકરાની કમિટી છે, એ છોકરા બધા સપોર્ટિંગમાં રહીને ગામના બી બધા હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ તરીકે રહીને અમે બધા પાણીની સેવાની અંદર અમને બધા જ લોકો સપોર્ટ આપે છે અને અમે સેવા કરીએ છીએ. એ એવી રીતે હર સાલ અમારા ગામની અંદર બહુ સારી રીતે મેળાની અંદર કોઈ જાતની તકલીફ પડતી નથી એટલે અમને પોલીસનો બી સપોર્ટ મળે છે કે અમને પાણી લાવવા માટે બી તકલીફ નથી પડવા દેતા. તૈયારીમાં હોમગાર્ડ અથવા સાહેબ એમના મોકલીને અમને પાણી અમારા થરપડા લાવવાની કોશિશ કરે છે. એમનો બી હું આભાર માનું છું, પોલીસનો બી.